આંતરિક વિખવાદ સામે આવ્યો. અરવલ્લી જિલ્લા પંચાયત સભ્યનું ભાજપમાંથી રાજીનામું. કનુભાઈ મનાતે ભીખાજી ઠાકોરના સમર્થનમાં રાજીનામું આપ્યું છે. બૂથ પ્રમુખથી લઈને જિલ્લા સભ્યોએ રાજીનામા આપ્યા. અનેક કાર્યકરોએ ભાજપમાંથી રાજીનામાનો નિર્ણય કર્યો છે. અરવલ્લી જિલ્લા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ રહી ચૂક્યા છે કનુભાઈ.
અમારા 5 સાબરકાંઠા લોકસભાના સાંસદના ઇલેક્શનમાં માન્ય શ્રી ભીખાજી ઠાકોર સાહેબને એમના ભારતીય જનતા પાર્ટીએ એમને ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા અને આ જાહેર કર્યા બાદ 10 દિવસમાં એમને દરેક તાલુકા અને દરેક સંગઠન જોડે બેઠકો કરી હતી અને દરેક કાર્યકર્તાને મળ્યા હતા. તેના બાદ પ્રદેશમાંથી એમને ફોન આવવાથી એમને ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો. આ દુઃખની લાગણી લઈ અમે આજે હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, એક જિલ્લા પંચાયતના સદસ્ય અને પૂર્વ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ તરીકે હું આ એક રાજીનામું આપું છું.
અરવલ્લી ભાજપમાં અસંતોષ ખુલીને સામે આવ્યો. સાબરકાંઠા બેઠક પર ભાજપ ઉમેદવાર મામલે આક્રોશ છે. મેઘરજ ખાતે કાર્યકરોએ બેનર સાથે વિરોધ નોંધાવ્યો. ભીખાજી ઠાકોરને ટિકિટ નહીં તો ભાજપને વોટ નહીં, બેનરમાં ભાજપ તારા વળતા પાણી એવો ઉલ્લેખ કર્યો છે. લોકોએ ઉમેદવાર બદલાશે તો ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી. મહત્વનું છે કે સાબરકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને બેઠક પરથી લડવાની અનિચ્છા દર્શાવી હતી, જેના પછી આ મામલે રાજ્યના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે.